જય માતાજી મિત્રો, આપણે આજે હળદર બાફીએ છીએ. આ દેશી હળદર તમે જોઈ રહ્યા છો, આ બાફી રહ્યા છીએ. પછી એનું કટિંગ કરી અને હળદર પાવડર તૈયાર થશે. આ ચકુની લોકો આ હળદર બાફેલી કટિંગ પણ કરે, જોઈ લો. ગામડામાં અમારે આ રીતના જ આખા વર્ષની હળદર ભરવામાં આવે છે. બજારની હળદર કરતે આ નેચરલ તાજી સારી હોય છે, કોઈ મિક્સિંગ નહીં. તમને એક વાત કહીશ કે બજારની જેમ બને એમ પ્રોડક્ટ ઓછી ખાવી, ખેડૂત પાસેથી સીધી ખરીદો તો તમને ફાયદો પણ થાય અને સ્વાસ્થ્ય પણ સારું રહે. બજારનું કેમિકલયુક્તવાળું ખાવું બધું, એના કરતાં દરેક ખેડૂત પાસેથી તમે મળી રહેશે તમને બધું જ. તમે હવે મેં તમને મરચાંનો પણ વીડિયો બતાવીશું. સૂકા મરચાં દળીને પણ અમે આખા વર્ષના ભરીએ છીએ. એટલે તમે ખેડૂત જોડેથી જ લેવાનો આગ્રહ રાખો, સિટીમાંથી બજારમાંથી કંઈ પણ લેવાનો મોહ ઓછો રાખો. જય માતાજી.